હાલો, કેમ છો બધાય? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો હું આજે ખજૂર આમલીની ચટણી કેવી રીતે બનાવાય એ હું આજે બતાવી. આ ચટણી દહીંવડા, બાસ્કેટ ચાટ, ભેળપુરી વગેરેમાં ઉપયોગ કરી શકાય. તમે એકવાર આ બનાવી રાખી દો તો તમારે ગમે ત્યારે આ રેસીપી ચાટ ગમે તે બનાવવું હોય તો તમારે જલ્દીથી બની જાય. અને આને 15-20 દિવસ સુધી ફ્રીજમાં રાખવાથી આ ચટણી ખરાબ નથી થતી. તો એક કાચની બરણી આવી રીતની રહેવાની ને એમાં આપણે આ ખજૂર આમલીની ચટણીને ભરી દેવાની અને ઉપરથી ઢાંકણ ઢાંકી દેવાનું. પછી ગમે ત્યારે તમારો ઉપયોગ લેવો હોય ત્યારે તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો કેવી રીતે બનાવાય હું તમને આજે બતાવું. એક વાટકો આંબલી લીધી છે, ખજૂર છે એક વાટકો. આના બી અમે કાઢેલા છે, કાઢીને પછી લેવાનો. ગરમ પાણી આમાં એડ કરી દેવાનું અને આને આપણે પલળવા રાખી દેવું. તમારે જો પલાળવી ન હોય તો તમે કુકરમાં એક સીટી પણ કરી શકો અને બ્લેન્ડર ફેરવીને તરત ગ્રેવી તૈયાર થઈ જાય છે. હું આને ગરમ પાણીમાં થોડીક વાર પલાળવા દઈ. પલળી આપણી ખજૂર આંબલી મિક્સ બરાબર પલળી ગયું છે. તો આને આપણે એક ગાળી લેવાનું. આની જગ્યાએ તમે બ્લેન્ડરનો પણ ઉપયોગ કરી શકો, મિક્સરમાં પણ કરી શકો, પણ ખજૂરને આંબલી હાવ ગળી ગયા છે તો હું આના આવી રીતના ચમચાથી જ હું આને પ્રેસ કરીને બેટર તૈયાર કરી લઈ. આવી રીતનું આપણે આને પ્રેસ કરતું જવાનું. બાકીનું જે વધુ છે એ બેટર એ હું આમાં હવે એડ કરી દઉં છું. તો આવી રીતના આપણે આ બધું આ આંબલીનું આ છે એ કાઢી લેવાનું. તો આપણે આ ખજૂર આંબલીનું આવી રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે ગેસ ઉપર મૂકશું. આમાં આપણે એક વાટકો ગોળ એડ કરવાનો, ગરમ મસાલો, ધાણા જીરું બી એડ કરવું છે, લાલ ચટણી અને સ્વાદ મુજબ મીઠું. આ બધું આપણે આને મિક્સ કરીને એક સરખું કરી લેવાનું. જ્યાં સુધી આપણે એક સરખો આમ કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે આને 1-2 મિનિટ સુધી ઉકાળવાનું.
અને હા, વાસી નથી રાખવાની, મીડિયમ જે આપણે સાટમાં ભેળમાં આપણે જે ખાઈએ છીએ એ પ્રમાણે આવી રીતના તમે જોહો તો એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દેવું. ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે ઓછા ટાઈમમાં, ઓછા મસાલામાં અને જલ્દીથી બની જાય એવી આપણી ખજૂર આમલીની ચટણી. તો તમે ઘરે એકવાર જરૂર બનાવજો અને કમેન્ટમાં મને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન બટન દબાવો જેથી મારો પહેલો વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.